અમદાવાદથી લંડન જઈ રહેલું એર india વિમાન ટેક ઓફ થયાના થોડા સમય પછી જ ક્રેશ થઈ ગયું હતું. આ વિમાનમાં ક્રૂ મેમ્બર સહિત બસો ને બેતાલીસ લોકો સવાર હતા. તો અકસ્માત બાદ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચેલી રાહત અને બચાવ ટીમે બચાવ કામગીરી શરૂ કરી દીધી છે. તો ક્રેશ થયેલા વિમાનમાં ગુજરાત રાજ્યના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ સવાર હતા. ત્યારે સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે કે આ દુર્ઘટનામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું નિધન થયું છે. એવું માનવામાં આવે છે કે વિજય રૂપાણી તેમની દીકરીને મળવા લંડન જઈ રહ્યા હતા. તો જાણકારી મુજબ વિજય રૂપાણીના પત્ની અંજલિ રૂપાણી લંડનથી પરત આવવા માટે રવાના થયા છે. તેઓ ગત દસ તારીખે લંડન ગયા હતા. વિમાન દુર્ઘટના પછી આ ફ્લાઇટના મુસાફરોની યાદી પણ સામે આવી છે. તો એર india ક્રેશ થયેલા વિમાનમાં કુલ બસો ને ત્રીસ મુસાફરો હતા. ગુજરાત રાજ્યના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું નામ પણ આ ફ્લાઇટના મુસાફરોની યાદીમાં છે. તો વિજય રૂપાણીનું નામ મુસાફરોની યાદીમાં બારમા ક્રમે છે અને તેમનો સીટ નંબર ટુ ડી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.